નમસ્કાર મિત્રો. મિત્રો, ગણેશ ગોંડલની જેલથી સોગઠાબાજી શું બે હજાર સત્યાવીસ મનમાં છે? શું બે હજાર સત્યાવીસ કેન્દ્રમાં છે? અને આ ગોંડલ નાગરિક બેંકની સહકારી ચૂંટણી ફક્ત એક ઝલક છે? શું ખરેખર આ ચૂંટણી પછી ગણેશ ગોંડલ સક્રિય રાજકારણમાં શ્રી ગણેશ કરવા જઈ રહ્યા છે? ગોંડલમાં શું ચાલી રહ્યું છે? ક્યાં પહોંચ્યો જેલવાસ? જેલ તેને મદદરૂપ થશે કે પછી મુશ્કેલી ઊભી કરશે? આ તમામ મુદ્દે વાત આજના વિડીયોમાં. ગણેશ ગોંડલ, ગીતાબા ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ, પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ. આ ગણેશ જાડેજા છેલ્લા લાંબા સમયથી ચર્ચામાં છે. દલિત યુવકનું અપહરણ, દલિત યુવક સાથે મારપીટ, ન બોલવાનું તેની પાસે બોલાવવામાં આવ્યું અને ત્યારબાદ તેમની ધરપકડ. અત્યારે જેલમાં છે. હાઈકોર્ટ તરફથી જામીનની રાહ જોવામાં આવી રહી છે, પરંતુ વાત એ છે કે તેઓ જેલમાં છે અને બહાર છે ચૂંટણી, અગિયાર ડિરેક્ટરોની ચૂંટણી. જયરાજસિંહે પણ ફોર્મ ભર્યું હતું, પરત ખેંચી લીધું. હવે ગણેશ ગોંડલ પોતે ફોર્મ ભરીને બેઠા છે. પંદર સપ્ટેમ્બર આવતીકાલે તેનું તેની ચૂંટણી છે, મતદાન થશે. મુખ્ય વાત એ છે કે ગણેશ ગોંડલ આ વખતેની તેની સૌથી મોટી પહેલી ચૂંટણી જેલમાંથી લડી રહ્યા છે. એક સમયે જયરાજસિંહ જાડેજા પણ જેલમાંથી ચૂંટણી લડ્યા હતા, પરંતુ તેમની હાર થઈ હતી. ગણેશ ગોંડલ આજે જેલમાંથી ચૂંટણી લડી રહ્યા છે, તે સૌથી મોટું ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ગોંડલ નાગરિક બેંકની સહકારી ચૂંટણીમાં વર્તમાન સ્થિતિ જોઈએ તો અગિયાર ડિરેક્ટરો માટેની આ ચૂંટણી છે. ભારતીય જનતા પાર્ટીની પેનલ કહેવાતી જયરાજસિંહ જાડેજાની ગણેશ ગોંડલની પેનલના અગિયાર ઉમેદવારો છે. યતીશ દેસાઈની કોંગ્રેસની પેનલના અગિયાર ઉમેદવારો છે. એક અપક્ષ ઉમેદવાર છે પ્રતિપાલસિંહ ઝાલા અને અઠ્ઠાવન હજાર જેટલા મતદારો છે. આ તમામ સ્થિતિ વચ્ચે ગણેશ ગોંડલને આ જેલવાસ મદદરૂપ થશે કે પછી અડચણ ઊભી કરશે? જે પ્રમાણે માહિતી મળી રહી છે, જે પ્રમાણે વાવડ મળી રહ્યા છે મુજબ ફક્ત ફક્ત આ એક ટ્રેલર છે. ગણેશ ગોંડલ જેલમાંથી ચૂંટણી લડી રહ્યા છે અને ગણેશ ગોંડલ જેલમાંથી ચૂંટણી લડી સક્રિય રાજકારણમાં શ્રી ગણેશ કરશે અને ત્યારબાદ બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી સુધી સતત સતત કામ કરતા રહેશે તે પ્રકારના વાવડ છે. આ ફક્ત આજના દિવસની વાત નથી, આ ભવિષ્યને લઈને તૈયારી કરવામાં આવી રહી છે. આપને હશે યાદ હશે કે ભૂતકાળમાં પોતે જયરાજસિંહ જાડેજા બે વખત ધારાસભ્ય રહ્યા. બે હજાર બેમાં પણ ધારાસભ્ય બન્યા, બે હજાર બારમાં પણ ધારાસભ્ય બન્યા. બે હજાર સાતમાં તેમની હાર થઈ હતી. બે હજાર સત્તરમાં ગીતાબા જાડેજા ધારાસભ્ય બન્યા અને બે હજાર બાવીસમાં પણ તેઓ ધારાસભ્ય તરીકે ફરી ચૂંટાઈને આવ્યા. આ પહેલા mahipatsinh jadeja હતા, અપક્ષ ચૂંટાઈને આવ્યા હતા. આ તમામ સ્થિતિ છે.
પરંતુ આજની તારીખે આજની તારીખે પણ કહેવાય રહ્યું છે કે ગણેશ જાડેજા ગોંડલની ભવિષ્યની મોટી ચૂંટણીઓ લડી શકે છે અને તેને તૈયાર કરવામાં આવી રહ્યા છે. અનિરુદ્ધસિંહ જાડેજા, mahipatsinh ribda, rajdeepsinh jadeja, રીબડા જૂથ, રીબડાના મોટા માથાઓ તેની તરફથી રાજદીપસિંહને પોતે રજૂ કરવામાં આવી રહ્યા છે. રાજદીપસિંહ લોકો વચ્ચે જે કામ કરી રહ્યા છે તેના વિડીયો સતત વાયરલ થતા રહે છે. આ વચ્ચે ગણેશ ગોંડલને જયરાજસિંહ રજૂ કરી રહ્યા છે. ગણેશ ગોંડલને જેલ થઈ તો આ વાત હતી કે તેના પર આપત્તિ છે, પરંતુ આ આપત્તિને અવસરમાં બદલવામાં આવ્યો. જેલથી ચૂંટણી લડે છે એને એક આખું ટેગ આપવામાં આવ્યું અને જેલથી ચૂંટણી લડે છે એ એક ખાસિયત છે એ પ્રકારે રજૂ કરવામાં આવ્યું અને આ જ કારણે ગણેશ ગોંડલની ચર્ચા ખૂબ જ થઈ રહી છે. મૂળ મૂળ વાત એ છે, મુદ્દાની વાત એ છે કે ગણેશ ગોંડલની તૈયારી શરૂ થઈ ચૂકી છે. નાગરિક બેંકની સહકારી ચૂંટણીમાં જીતે આવે એટલે શ્રી ગણેશ થઈ જશે સક્રિય રાજકારણમાં અને ત્યારબાદ એક પછી એક બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી સુધી ગણેશ ગોંડલનું કામ ચાલતું રહેશે. ગણેશ ગોંડલ જેલથી બહાર નીકળશે ક્યારે, ગણેશ ગોંડલને જામીન ક્યારે મળશે, આ તમામ સવાલો હજુ ત્યાં ને ત્યાં છે, કારણ કે હજુ સુધી જામીન નથી મળ્યા. પરંતુ જેલથી સમગ્ર સોગઠાબાજી ચાલી રહી છે, જેલથી સમગ્ર વહીવટ ચાલી રહ્યો છે, જેલથી કોને શું કરવું, ક્યારે કરવું એ તમામ બાબત ચાલી રહી છે. જયરાજસિંહ જાડેજાએ પોતાના પુત્રને હવે સક્રિય રાજકારણમાં ઉતારવા માટેનું આ પહેલું પગથિયું તૈયાર કરી દીધું છે. ગોંડલ નાગરિક બેંકની સહકારી ચૂંટણી, જયરાજસિંહ જાડેજા તેની પેનલ પર આ ભ્રષ્ટાચારનો આરોપ લાગતો રહ્યો છે, તો યતીશ દેસાઈ પર પણ ખુરશી કૌભાંડનો આક્ષેપ લાગતો રહ્યો છે. પરંતુ આ તમામ વચ્ચે આ તમામ વચ્ચે ગોંડલની જનતા શું નક્કી કરે છે તેના પર નિર્ભર નિર્ભર છે. ગોંડલની જનતા કોને પસંદ કરશે તેના પર આધાર છે, કારણ કે ગોંડલમાં છેલ્લા લાંબા સમયથી જયરાજસિંહ જાડેજાનો દબદબો રહ્યો છે. ગણેશ ગોંડલ આજે ઊભા થઈ ગયા અને આજે જ તે ચૂંટણી લડે છે તેવું નથી. ગણેશ ગોંડલ પણ છેલ્લા પાંચક વર્ષથી ગોંડલના સામાજિક કાર્યક્રમો હોય, ગોંડલના લોકો સાથેનો સંવાદ હોય, તમામમાં આગળ પડતા રહ્યા છે અને આ જ કારણોસર હવે તેઓ સક્રિય રાજકારણમાં ઝંપલાવીને બેઠા છે. શું પરિણામ આવશે ખબર નથી, પરંતુ એક વાત ચોક્કસથી છે કે આ ચૂંટણી ગણેશ ગોંડલ જીતે છે, ડિરેક્ટર બને છે, એટલે પછી જયરાજસિંહ જાડેજા અને ગીતાબા જાડેજાને હાશકારો થશે, કારણ કે ગણેશ ગોંડલ પોતાનું પહેલું પગથિયું ચડશે અને ત્યારબાદ જે મૂળ લક્ષ્ય છે, જે મૂળ વાત છે કેન્દ્રમાં બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી, ત્યાં સુધી ચાલશે. જયરાજસિંહ પોતે બે વખત ધારાસભ્ય રહ્યા, ગીતાબા પણ બે વખત ધારાસભ્ય રહ્યા. હવે કદાચ ગણેશ ગોંડલ આવનાર સમયમાં ટિકિટ માગે, પરંતુ કામ બતાવવું પડે. ભૂતકાળમાં યાદ હશે આપને, ક્ષત્રિય સમાજનું આંદોલન થયું, પરસોત્તમ રૂપાલાનો બફાટ સામે આવ્યો, જયરાજસિંહ જાડેજાએ સંમેલન બોલાવ્યું પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં, એ માફી માગી છે તો માફી આપી દો તે.
પરંતુ જયરાજસિંહના સંમેલન બાદ પરસોત્તમ રૂપાલાની સાથે ખભે ખભો મેળવી ચાલતો કોઈ વ્યક્તિ હોય તો તેનો પુત્ર ગણેશ જાડેજા, ગણેશ ગોંડલ. એ જે ઇશારો હતો કે ગણેશ ગોંડલ હવે ધીરે ધીરે સક્રિય રાજકારણમાં આવી રહ્યું છે, પરંતુ આ ચૂંટણી છે નક્કી કરશે કે પહેલું પગથિયું ગણેશ ગોંડલનું કેવું હશે. આપનો અભિપ્રાયની રાહ રહેશે. આપ કોમેન્ટ બોક્સમાં લખો, ચૂંટણી જીતશે કે હારશે? શું બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં ગણેશ ગોંડલને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપી શકે છે? જામીન મળશે કે નહીં? વિવાદમાંથી બહાર આવશે કે નહીં? જેલમાં રહીને ચૂંટણી લડે છે. જયરાજસિંહ તો બે હજાર સાતમાં જેલમાં રહીને લડ્યા અને હારી ગયા, પરંતુ એટલે એ સમયમાં નજીવી મતથી હાર્યા હતા, પરંતુ આ વખતે જેલમાં રહીને ગણેશ જાડેજા શું જીતી શકશે? તમામ સવાલો છે. ચૂંટણી નાની છે, પરંતુ કેટલાય લોકોનું ભવિષ્ય છે, મોટા માથાઓ સામેલ છે, આટલા માટે મોટી ચર્ચા છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.